દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વાઘોડિયા તાલુકાના ગોરજ ગામથી મહાદેવપુરા ગામ તરફ જવાનો આરઆરસી રોડ થોડા સમય પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ ટૂંક સમયમાં આરઆરસી રોડમાંથી સિમેન્ટ કપચી બહાર આવી જતા આ રોડની કામગીરી પર ગ્રામજનો ભ્રષ્ટાચાર થયો હોય તેવો આરોપ સાથે જણાવી રહ્યા છે. આ ગોરજ ગામ તરફથી મહાદેવપુરા જવાના રોડ પર ભાથાજીની મંદિર પાસે આરઆરસી રોડની હાલમાં પરિસ્થિતિ એવી બની છે કે રોડ પરથી નાના મોટા વાહનો કેટલાક સમયથી અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે ગ્રામજનો જણાવી રહ્યા છે કે જો આ રોડની કામગીરી ફરીવાર કરવામાં નહીં આવે તો તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવશે. Bureau report, Mukesh Parmar.
દૂર લઈ જા, દૂર લઈ જા, દૂર લઈ જા, દૂર કરી દે. ખોતરે ને એટલે ખબર પડે કે બધી કપચી બહાર આવી ગઈ. તું આગળ આવવા દે, આગળ ખોતરતા ખોતરતા. હા, જો બધે આવું જ છે.
હું ગોરજ ગામનો જ વતની છું. ગોરજ ગામથી મહાદેવપુરા જે જતો રસ્તો છે એમાંનો એક ટુકડો 4 મહિના પહેલાં જ બન્યો હતો અને એ રોડને તમે અમને પરિસ્થિતિ જોશો તો કાંકરા અને સિમેન્ટ પણ બધું બહાર આવી ગયો છે. એટલે એ રોડને જોતા એવું લાગે છે કે ભ્રષ્ટાચાર એટલો બધો થયેલો છે કે 4 જ મહિનામાં રોડ ખલાસ થઈ ગયો છે. હવે આવનારો સમય એવો છે કે ચોમાસુની સિઝન આવશે તો તે ટાઈમે રોડની શું પરિસ્થિતિ થશે એ આપણે જોઈ શકીએ છીએ. અને આ રોડ એવો છે કે બે ગામને કનેક્શન કરતો રોડ છે. તો હવે અહીંયાથી ઘણા બધા સાધન જાય છે, તો કેટલાક બાઇકો પણ પડી છે, કેટલા બધાને એક્સિડન્ટ થાય છે, વાગ્યું છે, રિક્ષા પણ પલટી મારી છે. એટલે આ રીતના માણસોને આટલી બધી હેરાનગતિ થશે તો આ બાબતો અમે રજૂઆત પણ ઘણી વખતે કરી છે, પરંતુ એનું કોઈ હજુ નિરાકરણ આવ્યું નથી. અને જો આવું ને આવું રહેશે તો અમે તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરવાના.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।